મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. આપણી આગળ Massey Ferguson 1035 DI tractor વેચાવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલુક બધું સારું છે. સીટ છત્રી પર મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયરો જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2017નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો મહેસાણા તાલુકાના વિસનગર ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 4,50,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે તમારું ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, આજથી 7 દિવસ સુધી ડેલી વીડિયો આવશે.